બાકી તો તમે આજે સદીઓ પહેલા જીવતા હતા એમ ગુફામાં જ જીવતા હોત ને નાગા ફરતા હોત ને પાંદડા ખાતા હોત. કહેવાનો મુદ્દો એ છે કે ધર્મ તમને શું શીખવે છે ખરેખર અને તમે શામાં પડ્યા છો. એટલે ધર્મ છે ને એ નશો છે, અફીણ છે. કાર્લ માર્ક્સે કહ્યું હતું એ બિલકુલ સાચું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલો બધો ધર્મ છે આપણી અંદર કે આપણને માંડ માંડ કોઈક વિષયમાં નોબેલ ઇનામ મળે. કેમિસ્ટ્રીમાં, ફિઝિક્સમાં, મેડિસિનમાં કેમ કોઈ નવું સંશોધન આપણે ત્યાં થતું જ નથી? એનું કારણ શું? અને જેમણે જે બે ચાર જણાએ સંશોધન કર્યું એ તો બહાર જતા રહ્યા.
કે આર્યભટ્ટે શૂન્યની શોધ કરી હતી, એ તો સનાતન સાથે સંકળાયેલા હતા.
મંજૂર, મંજૂર. માણસ જાત 2-4 હજાર, 5,000, 10,000 વર્ષ સુધી એટલું જ કર્યું, ઘઉં ઉગાડે ને ખાધા ને જીવ્યો ને મરી ગયો. આ તો છેલ્લા 400 વર્ષમાં આ બધું થયું. એ કેમ થયું? આ ગોળને બાજુ પર મૂક્યો ને યુરોપના લોકોએ, એટલે મહાભારતના યુદ્ધને તમે ધર્મ યુદ્ધ કહો છો. મૂળભૂત રીતે એ શું છે એમ તમે મને કહો. એક હસ્તિનાપુર નામનું જે રાજ્ય છે એ રાજ્ય કોને મળે એને માટેનું એ યુદ્ધ છે.
પણ સાહેબ, તમારા મતે તો ધર્મ એ ઝેર સમાન હતું, એવું તમને કેમ લાગે છે કે તમારે આવું કેવું પડે છે કે ધર્મ એ ઝેર છે?
ધર્મ એ ઝેર છે, દારૂ છે, નશો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
દારૂ છે, કેમ એવું લાગે સાહેબ?
હિન્દુ ધર્મ હોય, ખ્રિસ્તી ધર્મ હોય, ઇસ્લામ હોય કે બીજા કોઈ પણ ધર્મ હોય, આ બધા ધર્મો બે બાબત વારાફરતી શીખવે છે. એક બાજુ તમને એમ કહે છે કે તમે શાંતિ રાખો, પ્રેમથી રહો, દયાભાવ કરો વગેરે વગેરે. બીજી બાજુ શું થાય છે? એમાં હિંસા પણ આવે છે. મારે તમને, તમે મુસલમાન નથી માટે તમે નકામા છો, એવું ઇસ્લામ કહે છે. હિન્દુ ધર્મમાં આવે છે તમે ધર્મ યુદ્ધ કરો. ખ્રિસ્તીઓમાં આવે છે ધર્મ યુદ્ધ કરો. બંનેમાં ધર્મયુદ્ધના અર્થો જુદા છે, ખ્રિસ્તી ધર્મમાં અને હિન્દુ ધર્મમાં. ઓકે, પણ સવાલ એ છે કે દરેક ધર્મમાં એક બહુ જાણીતો વિદ્વાન છે જોહાન ગાલ્ટુંગ, એ એવું કહે છે કે દરેક ધર્મમાં એક હાર્ડ પાસું છે અને બીજું સોફ્ટ પાસું છે.
તો જે દરેક ધર્મમાં હિંસાનું પાસું છે એ હાર્ડ પાસું છે, સોફ્ટ પાસું છે એ દયાનું છે, પ્રેમનું છે, કરુણાનું છે, સત્યનું છે, અહિંસાનું છે.
હમ.
હવે લોકોને તકલીફ એ પેલા સોફ્ટ પાસા સાથે લોકોનો સંબંધ ઓછો છે અને હાર્ડ પાસા સાથે લોકોનો સંબંધ વધારે થઈ જાય છે.
હમ.
અને એ એમ સમજવા માંડે છે અમે જ સૌથી શ્રેષ્ઠ છીએ, મારો ધર્મ સૌથી વધારે શ્રેષ્ઠ, અમે સૌથી વધારે શ્રેષ્ઠ, અને એટલું જ નહીં બીજા નકામા.
હમ. હમ.
આવું જ્યારે ઊભું થાય છે ત્યારે દુનિયામાં હિંસા ઊભી થાય છે. તમે અત્યારે જુઓ જે યુદ્ધ ચાલી રહ્યું છે ગાઝામાં,
હમ.
એનું કારણ તમે એવું માનો છો કે આ ગાઝા પટ્ટી છે, ભૌગોલિક વિસ્તાર છે, એવું તમે સમજો છો? ના, એ તો ધર્મ છે. એક બાજુ યહૂદીઓ છે, બીજી બાજુ મુસલમાનો છે, અને જે વિસ્તાર માટે આ યુદ્ધ ચાલી રહ્યું છે એ વિસ્તાર વેસ્ટ બેંક છે, જેમાં હજી યુદ્ધ બહુ પ્રવેશ્યું નથી, બરાબર?
હમ.
પણ ત્યાં જે જેરુસલેમ છે એ જેરુસલેમ માટે તો એમ જ સમજે છે ખ્રિસ્તીઓ, મુસલમાનો અને યહૂદીઓ કે આ અમારું સૌથી વધારે પવિત્ર શહેર છે, અમે કોઈના હાથમાં જવા દઈએ નહીં,
ત્યાં થોડી શાંતિ. હમ.
લડે છે. તો ધર્મના નામે આ દુનિયામાં જેટલા યુદ્ધો થયા, જેટલી મારામારી થઈ, જેટલી કાપાકાપી થઈ, એટલી બીજા કોઈ બાબતે થઈ હોય તમે મને બતાવો, સિવાય કે રાજાઓની પોતાની મહેચ્છાઓ કે ચંગીઝ ખાન નીકળ્યો ને સિકંદર નીકળ્યો ને ભગવાન રામે અશ્વમેધ યજ્ઞ કર્યો ને અશોક નીકળ્યો લડવા માટે, બરાબર?
હમ.
તો આ બધું શું ચાલી રહ્યું છે ધર્મના નામે?
હમ.
મહાભારતના યુદ્ધને તમે ધર્મ યુદ્ધ કહો છો, મૂળભૂત રીતે એ શું છે એમ તમે મને કહો.
હમ.
એક હસ્તિનાપુર નામનું જે રાજ્ય છે એ રાજ્ય કોને મળે એને માટેનું એ યુદ્ધ છે,
હમ.
પ્રદેશ માટેનું યુદ્ધ છે, રાજગાદી માટેનું યુદ્ધ છે.
હમ.
તો કહેવાનો મુદ્દો એ છે કે ધર્મ તમને શું શીખવે છે ખરેખર અને તમે શામાં પડ્યા છો?
હમ.
એટલે ધર્મ છે ને એ નશો છે, અફીણ છે. કાર્લ માર્ક્સે કહ્યું હતું એ બિલકુલ સાચું છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
હમ.
કારણ કે જ્યારે તમે ભજન કરવા માંડો છો ને ત્યારે આજુબાજુ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને તમે બાજુ પર મૂકી દો છો.
હમ.
સામાજિક, આર્થિક, રાજકીય અન્યાય જે કંઈ થઈ રહ્યો છે એને તમે નજરઅંદાજ કરો છો અને તમે ભજન કરવા બેસી જાઓ છો, ઈશ્વરે કર્યું તે બધું બરાબર છે.
હમ.
અલ્લાહ જે કરશે એ બધું બરાબર છે, ગોડ જે કરશે એ બધું બરાબર છે, તો બધું બરાબર જ ચાલે છે. કશું તમારે કરવાનું જરૂર જ નથી ને પરિવર્તન કરવાની જરૂર જ નથી. આ ગોડ, અલ્લાહ, ઈશ્વર એ બધાને બાજુ પર મૂક્યા તમે, ત્યારે જ તમારો આટલો વિકાસ થયો છે. બાકી તો તમે આજે સદીઓ પહેલા જીવતા હતા એમ ગુફામાં જ જીવતા હોત ને નાગા ફરતા હોત ને પાંદડા ખાતા હોત. તમે એને બાજુ પર મૂક્યો અલ્લાહ, ઈશ્વર, ગોડને, ત્યારે તમારો વિકાસ થયો છે.
અને ભવિષ્યમાં એવી રીતે જ વિકાસ થશે ધર્મના સાઈડમાં મૂકીને?
જો તકલીફ એ છે તો આપણે હિન્દુઓ બહુ ધાર્મિક માણસો છીએ.
હમ.
આ દેશમાં બધા મુસલમાનો એટલા જ ધાર્મિક, ખ્રિસ્તીઓ પણ એટલા જ, હિન્દુઓ તો એટલા જ, બરાબર ના?
ધાર્મિક કે કટ્ટર સાહેબ?
એમ ના ના, કટ્ટરતા તો એક બીજો મુદ્દો આવે છે, બરાબર.
અચ્છા.
પણ આ એટલો બધો ધર્મ છે આપણી અંદર કે આપણને માંડ માંડ કોઈક વિષયમાં નોબેલ ઇનામ મળે છે. કેમિસ્ટ્રીમાં, ફિઝિક્સમાં, મેડિસિનમાં કેમ કોઈ નવું સંશોધન આપણે ત્યાં થતું જ નથી? એનું કારણ શું છે? અને જેમણે જે બે ચાર જણાએ સંશોધન કર્યું એ તો બહાર જતા રહ્યા ને.
હમ.
અમારા ઇકોનોમિક્સમાં બે જણાને નોબેલ ઇનામ મળ્યું, એક અભિજીત બેનર્જી ને બીજો અમર્ત્ય સેન. બંને આ દેશમાં નહોતા. એનું કારણ શું? એનું કારણ એ છે કે તમારો ધર્મ છે એ તમારા મગજને કુંઠિત કરે છે, તમને વિચારવા જ નથી દેતો.
હમ. ઉલઝાઈને રાખે છે.
એ તમને કુવામાંના દેડકા બનાવી દે છે. એટલે તમને એમ થાય છે કે આ જે છે એ જ બરાબર છે, આમાં જ મજા છે.
હમ.
એટલે કશું નવું શોધવાની, નવું કરવાની વૃત્તિ ઊભી થતી જ નથી. જે 401 વર્ષ પહેલા, 300-400 વર્ષના ગાળામાં યુરોપમાં થઈ, જેને આપણે રેનેસા પીરિયડ કહીએ છીએ, પુનરુત્થાનનો સમયગાળો કહીએ છીએ, એ યુરોપમાં આવ્યો. અને સૌથી મહત્વનું કામ એ દુનિયામાં આ લોકોએ કર્યું તે એ હતું કે ઈશ્વરના બાજુ પર મૂક્યો, ગોડના બાજુ પર મૂકી દીધો અને સાયન્સનો ઉપયોગ ટેકનોલોજીમાં કર્યો.
હમ.
સાયન્સનો જે વ્યવહારુ ઉપયોગ થયો એ ટેકનોલોજીમાં આવ્યો. અને આ ટેકનોલોજી એને માટે વિકસી કે મનુષ્યનું ભૌતિક સુખ કેવી રીતે વધે.
હમ.
એટલે હું શું હતો, ખિસકોલી હતો કે મચ્છર હતો, અને હવે મરી જવાનો, એ પછી શું થવાનો, ખિસકોલી થવાનો કે મચ્છર થવાનો, એની ચિંતા બાજુ પર મૂકી.
હમ.
અને આ જન્મ ને આ મૃત્યુ, આ બેની વચ્ચે મારી જે જિંદગી છે એ જિંદગીમાં મારે સુખ જોઈએ છે, એની ચિંતા કરી અને એમાંથી જ આ બધી શોધો થઈ, નહીં તો ના થઈ હોત.
હમ. હમ. હમ.
અને નહોતી થઈ. માણસ જાત 2-4 હજાર, 5,000, 10,000 વર્ષ સુધી એટલું જ કર્યું, ઘઉં ઉગાડ્યો ને ખાધા ને જીવ્યો ને મરી ગયો.
હમ.
આ તો છેલ્લા 400 વર્ષમાં આ બધું થયું. એ કેમ થયું? આ ગોળને બાજુ પર મૂક્યો ને યુરોપના લોકોએ, એટલે.
હમ. પણ સાહેબ, એક એવી વાત ફેલાવવામાં આવે છે કે આર્યભટ્ટે શૂન્યની શોધ કરી હતી, એ તો સનાતન સાથે સંકળાયેલા હતા.
મંજૂર, મંજૂર. સવાલ એ છે કે જે વિજ્ઞાનની શોધો આપણે ત્યાં થઈ હતી એનો ઉપયોગ મનુષ્યના જીવનને સુખી બનાવવા માટે ના થયો.
હા. હમ. પછી પુષ્પક વિમાનની પણ વાત થાય છે.
ના ના ના, એ મારી વાત સાંભળો તમે, સાંભળો તમે. મને યાદ છે આપણી કઈ સિરિયલ આવતી હતી ટીવી પર જેમાં ચાણક્ય હતો, બરાબર?
હમ.
ચાણક્ય જ સિરિયલની વાત કરો તમે, બરાબર?
હમ.
હવે તમે એમ કહી શકો ને કે એ જમાનામાં આપણે બહુ મહાન શોધો થયેલી, એમ કહી શકાય, બરાબર? આ સિરિયલ જુઓ તો તમને ખબર પડે કે એના જે રસ્તા ઉપર બધા લોકો ચાલે છે એ રસ્તા તો ધૂળવાળા જ હતા, ત્યાં ડામર નહોતો.
હમ.
એ સિરિયલમાં નથી બતાવ્યું. એનો અર્થ એ કે એ જમાનામાં નહોતો ડામરનો રસ્તો, સીસી રોડ નહોતો, બરાબર ને?
હમ.
લાઇટ નહોતી. એનો અર્થ શું થયો કે તમારું વિજ્ઞાન તમારી પાસે બહુ મહાન હતું, પણ તમે એ વિજ્ઞાનનો ઉપયોગ મનુષ્યની જિંદગીને સુખી કરવા માટે નહોતો કર્યો.
હમ.
આપણે એવું માની લઈએ કે એ મહાન વિજ્ઞાન હતું જ આપણે ત્યાં, બરાબર?
હમ.
યુરોપે છેલ્લા 400 વર્ષમાં આ કામ કર્યું માટે માણસ સુખી થયો.
હમ.
આ એક હકીકત છે. એટલે જ્યાં સુધી ભારતમાંથી લોકોના દિમાગમાંથી આ ધર્મ ધર્મ ભજન નહીં જાય ને ત્યાં સુધી આપણે બહુ વિકસિત થઈએ એ વાતમાં માલ નથી.